નમસ્કાર દર્શક મિત્રો હું છું પરેશ ચૌહાણ સૌરાય સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે બોટાદના રાણપુર શહેર પાસેથી પસાર થતી સુખાદર નદીમાં રેતી ચોરીની ઘટનાઓ સામે ગામ લોકોનો વિરોધ રાણપુરના કબ્રસ્તાન અને શમશાનની બાજુમાંથી નદીના પટ પર ભૂમાફિયાઓએ રેતી ખનન કરી મોટા ખાડા પાડી દીધા છે લીઝ રોયલ્ટી વગર લોડર જીસીબી ડમ્ફર ટ્રેક્ટર જેવા વાહનો લાવી રેતી ચોરીની ધાડ પાડતા હોય તેવી અવારનવાર ઘટનાઓ રાણપુરની ગ્રામ પંચાયત દ્વારા રાણપુરની નજીકના વિસ્તારમાંથી રેતી ખનન ન કરવા આદેશ પણ કરાયો છે પરંતુ ખનીજ છોરો બેફામ બન્યા છે સુખભાદર નદીમાં મોટા ખાડાઓને કારણે પાણી ભરાયેલા હોય ત્યારે અનેક લોકોના મોત નીપજ્યા હોવાનું ગામ લોકો કહી રહ્યા છે સુખભાદર નદી પરનો પુલ પણ જર્જરિત અવસ્થામાં છે ત્યારે રાત્રિના સમયે રેતી ભરેલા ભારે વાહનો ચલાવવામાં આવી રહ્યા હોવાની સંભાવના જાગૃત નાગરિકો દ્વારા ખનિજ અધિકારીને જાણ કરી છે પરંતુ કોઈ કાર્યવાહી થતી ન હોય અધિકારીઓની પણ મિલીભગત હોવાના આક્ષેપો થઈ રહ્યા છે બ્યુરો રિપોર્ટ વિપુલ તાવિયા બોટાદ તો સાહેબ અમને નથી ખબર પણ અમે એટલું માન્યું છે કે જેટલું બને એટલું વહેલા તક જો ખનન માખીઓને અટકાવે તથા બે ફાર્મ જે ચોરી થઈ રહી છે મસ્ત મોટા ખાડા જે ખાણું કરી રહ્યા છે માથોડા માથોડા રોડ માથોડા બબે માથોડાના તળ છે આમાં કોઈને આની માલ ઢોર આ તે બધાને જા નાની આઈકણે બરાબર આવું પહેલાં કોઈ પણ જાતમાં થયું નથી અને જોકે રાણપુર પંચાયત દ્વારા પણ ઢોલ વગડાવવામાં આવ્યો છે કે કોઈ પણ ચેકડેમથી માંડીને કાળા પુલ લગીને કોઈ પણ રેતી ભરવી નહીં બરોબર છતાં પણ અત્યારે કોઈ પણ એમ કહું છું કે પાલન થઈ રહ્યું નથી અને હાલ પણ અત્યારે આમાં અધિકારીઓની મિલી હોય તેવું લાગી રહ્યું છે આ તો કઈ પણ આપણને ના જો કોઈ પણ અધિકારીઓની ખબર હોય પણ મને એટલી ખબર પડે કે વેલામાં વેલા તક આ અધિકારીઓ આ ખનન જે માફિયા રહ્યા તેમને વેલામાં વેલા તક અટકાવે એવી અમારા નગરજનોને આશા છે દાનાબે આપ કઈ જગ્યાએ આવેલા છો અત્યારે

બાજુમાં મેન રસ્તો છે લીમ બરવાળા રાણપુરનો મેન રસ્તો છે જેનો બેઠો પુલ પણ છે અમારું એટલુંક જ પ્રજાજનોનું કહેવું છે કે આ માર્ગમાં તમે જોઈ શકો છો કે હડમતાળા માલમપુરના વિદ્યાર્થીઓ તથા ગીતાંજલિ તથા આરટીઆઈના વિદ્યાર્થીઓ પણ અહીંયાથી નીકળે છે અને તથા હાઈસ્કૂલમાં બધા વિદ્યાર્થીઓ ભણવા આવે છે તેમજ વળતા તેની વિદ્યાર્થીઓ જે રહ્યા તે પોતાના જે ગરમીના હિસાબે આ નદીમાં અવારનવાર છોકરા નાતા હોય છે જે લોકોના મા બાપને ખબર નથી હોતી કે અમારા છોકરાઓ નિશાળ પણ ખરેખર નદીમાં નાતા હોય છે અમારું એટલું તે નગરજનોનું કેવું છે કે આવા જો મસ મોટા ખાડા પડશે તો અગાઉ પણ એવો અમારા રાણપુરના હસુભાનાઈને એક દીકરી હાવ જુવાન હતા જોત જીવાય તે પણ આવા ખાડા હોવાથી જતા રહ્યા હતા તેવું પણ એક ટપાલીનો દીકરો પણ જતો રહ્યો હતો તો અમે એવું કહેવા માંગીએ છીએ કે પોતાના મા બાપથી છોકરા વિખુટા પડે અલગ છોકરાથી પોતાના મા બાપ વિખુટા પડે અને તથા આ જર્જરિત પુલ હાલત હાલત જર્જરિત છે તે પણ પડવાની સંભાવના પૂરેપૂરી આવા થશે તો અને અમારે દાન દેવા આવે તો તે પણ લોકો નદીમાં આવા નવા ટીમ રીમકૌશુલ નાવા આવે છે પાણી જે મોટર ચાલુ ના હોય તો તે પણ અણછ બનાવ બને એવો મોટા પાયે છે તથા આંકડા મારેક છે ખુબ જવાનું જે લોકો આપણે આંકડે ઉપર જેવર વધુ પ્રમાણમાં થાય છે એટલે અમને એવું લાગે છે કે પ્રશાસન દ્વારા જો આ નદીનું ખનન નહીં અટકાવવામાં આવે તો મન મસ મોટી જે ખાણો અગાઉ થઈ જાય છે તેવી આય પણ ગામ તળમાં થાય છે અને ખૂબ વ્યવાણા મા બાપ વગરના છોકરા થાય છે તથા વ્યવાણા એમ કહું છે કે છોકરા વગરના મા બાપ થાય છે આવું તંત્ર રાહ જોઈ રહ્યા હોય એવું અમને દેખાઈ રહ્યું છે કયા કયા વિભાગમાં આની પહેલાં પણ જાણ કરેલી છે અને તેનો શું એમનો શું અભિગમ એમ કામ અગાઉ પણ આની જાણે રાણપુર તલાટી દેવ મુદારીની તથા આપણે વૈલ સાહેબને પણ આની જાણ કરેલી છે તથા આપણે પ્રાન સાહેબને પણ આમ જાણ કરેલી છે કે આ આંકળે ખેતીનું ફરણ બહુ મોટા પાયે થઈ રહ્યું છે તો અને અટકાવું કારણ કે આ જે વસ્તુ રહી એ દિવસ દરમિયાન તો થતી જ નથી રાત્રિના અગિયાર એટલી ગાડીઓ ઉતરી જાય છે બરોબર એની કોઈ સીમા નહીં જેથી કરીને સવાર પડે અને હાવ ગામ નજીક છે તો માણસો સવાર પડે નદીમાં ઉતરે છે કયો રાતે કેટલો મોટો ખાડો થઈ ગયો એ પ્રજાજનોને કોઈ નગરજનોને ખબર નથી કાલ કદાચ પાણી આવી ગયું આ ચિંતાનું અને ડૂબી ગયા તો બચારા કોઈ પણ એમ છું માણસો કે કોઈ પણ મા બાપ છોકરા નો ધારા નો થાય તે અમારા નગરજનોને આશા છે 99 પર હાદીક પ્રાણ ખનીજ વિભાગની ફાઇનાન્સ કોડ નું જે કામ છે